ફરી એકવાર ગાંધીનગરના કલોલમાં કોલેરાનો કહેર જોવા મળી રહ્યો છે. કલેક્ટરે કોલેરાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. કલેક્ટરે હોસ્પિટલમાં દર્દીઓની પણ મુલાકાત લીધી હતી. આરોગ્ય તંત્રને ઝડપી કામ કરવા સૂચના આપી છે. ગઈકાલે જ કોલેરાના ચાર કેસ નોંધાયા હતા. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. કોલેરા વકરી રહ્યો છે હિરેન, ત્યારે હાલમાં કલેક્ટરે જ્યારે હોસ્પિટલમાં દર્દીઓની મુલાકાત લીધી, શું સૂચનાઓ આપી છે?
તો ગાંધીનગરનું કલોલ એક એવું છે કે દર વર્ષે આ પ્રકારે કોલેરાના કેસો છે તે નોંધાતા હોય છે. કલોલના અલગ અલગ વિસ્તારોમાં કોલેરાના કેસો થઈ રહ્યા છે. ગઈકાલે પણ ચાર જેટલા કેસો નોંધાયા છે, જેમાં કલોલના ગાયનો ટેકરો વિસ્તાર છે અને મહેન્દ્ર મિલની ચાલી, આ બંને વિસ્તારની અંદર કોલે કોલેરાના ચાર કેસો દેખાતા આ બંને વિસ્તારો અને આસપાસના બે કિલોમીટરની ત્રિજ્યાના વિસ્તાર છે અને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. સામાન્ય રીતે ગંદુ પાણી અને આ જે ખાવાની વસ્તુ હોય છે એમાં ક્યાંક અખાદ્ય પદાર્થો હોવાના કારણે આ પ્રકારની સ્થિતિ થાય છે અને એટલા જ માટે કલોલમાં પાણીપુરીની લારીઓ બંધ કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ વિસ્તારોની અંદર પીવાનું પાણી જ્યાંથી પહોંચે છે એ લાઈનો પણ ચકાસણી માટે શરૂ કરી દેવામાં આવી છે. લોકોને ઉકાળેલું પાણી પીવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ઝાડા ઉલટીના કેસો જ્યાં જોવા મળી રહ્યા છે ત્યાં પણ તરત એ લોકોના સેમ્પલ લઈ અને ચકાસણી કરવા માટે સૂચના અપાઈ છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.